જોઈશું અને વાત કરીશું મહત્વના સમાચાર વિશે. સુરતથી મહત્વના સમાચાર, ગૃહ રાજ્યમંત્રીના આદેશ બાદ Surat રેલવે સ્ટેશન પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. Surat રેલવે સ્ટેશન પર ચેકિંગ થઈ રહ્યું છે. મુસાફરોને ડોક્યુમેન્ટ સહિત બેગને પણ ચેક કરવામાં આવી રહી છે. ગૃહ રાજ્યમંત્રીના આદેશ પર સુરતમાં ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. રેલવે પોલીસ, પીઆઈ સહિતના સ્ટાફ દ્વારા ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે. ગૃહ રાજ્યમંત્રીએ આદેશ આપ્યા હતા, ત્યારબાદ Surat રેલવે સ્ટેશન પર ચેકિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે. મુસાફરોના ડોક્યુમેન્ટ, આ સાથે સાથે બેગનું પણ ચેકિંગ થઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે અગાઉ વડોદરા ખાતે પણ આવી રીતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને હવે Surat રેલવે સ્ટેશન પર પણ ચેકિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે. શહેરોમાં અલગ અલગ જગ્યાએ પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. ગૃહમંત્રીનો આદેશ છે અને આદેશના પગલે Surat રેલવે સ્ટેશન પર ચેકિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે. તમામ મુસાફરોના ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવી રહ્યા છે. આ સાથે તેમની બેગ પણ ચેક કરવામાં આવી રહી છે. રેલવે પોલીસ, પીઆઈ સહિતના સ્ટાફ દ્વારા આ ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે. મુસાફરો સાથે પૂછપરછ થઈ રહી છે અને તેમના ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરવામાં આવી રહ્યું છે. ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવી રહ્યા છે અને સાથે સાથે તેમનું બેગ પણ ચેક કરવામાં આવી રહી છે. ગૃહ રાજ્યમંત્રીના આદેશ બાદ પોલીસ દ્વારા સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે. સુરતમાં રેલવે રેલવે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. ડોગ સ્ક્વોડ દ્વારા પણ ચેકિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે. તમામે તમામ મુસાફરો સાથે વાતચીત કરવામાં આવી રહી છે, પૂછપરછ કરવામાં આવી રહી છે, ક્યાંથી આવ્યા છો, ક્યાં જઈ રહ્યા છો, તેમના ડોક્યુમેન્ટ છે તેનું પણ વેરિફિકેશન કરવામાં આવી રહ્યું છે. આ સાથે તેમના બેગનું પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ડોગ સ્ક્વોડની ટીમ પણ તેમના સાથે હાજર છે અને ચેકિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે. Surat રેલવે પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગૃહ રાજ્યમંત્રીએ આદેશ આપ્યા હતા અને આદેશના પગલે આ કાર્યવાહી થઈ રહી છે. તો પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ શહેરભરમાં પોલીસ એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, Surat રેલવે પોલીસ દ્વારા ચેકિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે, શું અપડેટ મળી રહી છે?
બિલકુલ, તો ચોક્કસપણે જમ્મુ કાશ્મીરના પહેલગામની અંદર આતંકી હુમલા બાદ રાજ્ય પોલીસ એલર્ટ મોડ પર આવી ચૂકી છે, ત્યારે Surat શહેરની અંદર અલગ અલગ સ્તર પર પોલીસ દ્વારા બાંગ્લાદેશીઓને પકડી પાડવા માટેના એક તપાસ જે છે તે શરૂ કરવામાં આવી છે. હવે ત્યારબાદ રાજ્ય ગૃહમંત્રીના આદેશ બાદ હવે Surat રેલવે સ્ટેશન ખાતે રેલવે પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ અત્યારે રેલવે પોલીસની ટીમ એક્શન મોડમાં આવી છે. ડોગ સ્ક્વોડની ટીમને સાથે રાખી અત્યારે ચકાસણી જે છે તે કરવામાં આવી રહી છે. મુસાફરો વતન જતા હોય ત્યારે તેમના ડોક્યુમેન્ટ સહિતના પુરાવા જે છે તે હવે ચકાસવામાં આવી રહ્યા છે. અત્યારે જોઈ શકાય છે ડોગ સ્ક્વોડની ટીમ હોય કે રેલવે પોલીસના પીઆઈ સહિત તેમની ટીમ, તમામ જે લોકો અધિકારી જે છે તે અત્યારે કામગીરીની અંદર જોડાયા છે. એટલું જ નહીં પરંતુ બાંગ્લાદેશીઓ કોઈ પણ મળી આવે તો તેની સામે કાર્યવાહી કરવા માટેની પણ હવે તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે Surat શહેર પોલીસ સહિત રેલવે પોલીસ જે છે તે હવે એલર્ટ મોડ પર આવી છે. અત્યારે તમામના આધાર કાર્ડ, ડોક્યુમેન્ટ જે છે તે હવે ચકાસવામાં આવી રહ્યા છે. અત્યારે જોઈ શકાય છે તમામના જે મોબાઈલની અંદર ડોક્યુમેન્ટ હોય અથવા તો સાથે રાખતા હોય તેમના તમામના ડોક્યુમેન્ટ ચકાસવાની કામગીરી જે છે તે હવે કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ જે આ બેગ લઈ જતા હોય ત્યારે તેમના બેગની અંદર પણ ડોગ સ્ક્વોડની ટીમ ચેકિંગ જે છે તે કરવામાં આવી રહી છે. રેલવે પોલીસના પીઆઈ સહિત તેમના અધિકારીઓ અને જે ટીમ જે છે તે અત્યારે કામગીરીની અંદર જોડાઈ છે. જે રીતના ખાસ કરીને બાંગ્લાદેશીઓ સુરતની અંદર ગેરકાયદેસર રીતે વસતા હોય ત્યારે ચેકિંગ કરવામાં આવી રહ્યો છે અને જો ગભરાઈને કોઈ પણ સુરત છોડીને જતો હોય તો તેની સામે હવે કાર્યવાહી કરવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. ગૃહમંત્રીની જે વિડીયો કોન્ફરન્સ મળી હતી, તમામ આઈજી, ડીઆઈજી અને એસપી સહિતના જે અધિકારીઓ વિડીયો કોન્ફરન્સની અંદર જોડાયા હતા અને ત્યારબાદ હવે એક્શન મોડની અંદર હવે કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે અત્યારે રેલવે પોલીસનો સ્ટાફ જે છે તે અત્યારે કામગીરીમાં જોડાયો છે. જોઈ શકાય છે અત્યારે પીઆઈ કક્ષાના અધિકારીઓ તમામના જે ડોક્યુમેન્ટ જે છે તે ચકાસવાની કામગીરી કરવામાં આવી રહી છે. કોઈ પણ સુરક્ષામાં ચૂક ન રહી જાય તેની ખાસ તકેદારી જે છે તે રાખવામાં આવી રહી છે. જી
કઈ કઈ બાબતોની પૂછપરછ થઈ રહી છે અને કાર્યવાહી કેટલા દિવસ સુધી ચાલશે તે અંગે કોઈ અપડેટ મળી રહી છે સાહિસ?
બિલકુલ, તે ચોક્કસપણે આ કાર્યવાહી અવિરતપણે યથાવત રહેશે તેવી વાત જે છે તે અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ જે બાંગ્લાદેશીઓને પકડી પાડવા માટે ઝુંબેશ જે છે તે હાથ ધરવામાં આવી રહ્યો છે. ત્યારે હવે રેલવે સ્ટેશન પર જે મુસાફરો મોટી સંખ્યામાં વતન જતા હોય ત્યારે તેમનું પણ ચેકિંગ જે છે તે ખાસ કરીને કરવામાં આવી રહ્યું છે અને તમામને પૂછપરછ કરવામાં આવી રહ્યું છે, ક્યાંથી આવ્યા છો, ક્યાં જવાના છો અને તમામના ડોક્યુમેન્ટ જે છે તે ચકાસવામાં આવી રહ્યા છે. એટલે કોઈ પણ જો ગેરકાયદેસર રીતે ભારતની અંદર અથવા તો ગુજરાતની અંદર પ્રવેશ કર્યો હોય અને તેમના ડોક્યુમેન્ટ ખોટા મળી આવે તો તેની સામે પણ કાર્યવાહી કરવા માટેની પ્લાન જે છે તે હવે સુરત પોલીસ અને ખાસ કરીને રેલવે પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે. તમામના ટિકિટ હોય, આધાર કાર્ડ હોય, પાન કાર્ડ હોય કે તમામ ડોક્યુમેન્ટ ચેક કરવાની કામગીરી જે છે તે અત્યારે સ્ટાફ દ્વારા કરી દેવામાં આવી છે. કોઈ પણ અઘટિત ઘટના ન બને તેની પણ ખાસ તકેદારી જે છે તે રાખવામાં આવી રહી છે. ખાસ કરીને બાંગ્લાદેશીઓ ખોટા ડોક્યુમેન્ટ બનાવીને સુરતની અંદર વસવાટ કરતા હોય છે. જે રીતના સુરત પોલીસ દ્વારા એકસો ચોત્રીસથી વધુ બાંગ્લાદેશીઓને પકડી પાડવામાં આવ્યા હતા અને ત્યારબાદ સતત આ કાર્યવાહી કરવા માટેની ગૃહમંત્રીએ આદેશ આપવામાં આવ્યો હતો અને તે જ કાર્યવાહીને લઈને જે રીતના ખાસ કરીને સુરત સિટીની અંદર પોલીસ જે કામગીરી કરી રહી છે, લોકો ગભરાઈને બાંગ્લાદેશીઓ વતન જતા હોય છે ટ્રેન મારફતે. હવે ટ્રેન મારફતે કોઈ પણ બાંગ્લાદેશીઓ જતા હોય તો તેમને પણ પકડી પાડવા માટે તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. કોઈ પણ ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી કરીને ગુજરાતની અંદર પ્રવેશ કર્યા હોય તો તેમની સામે સતત કાર્યવાહી કરવા માટેની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. જી.
જી, આભાર જોડાવા માટે. અને